નમસ્કાર મારા ગુજરાતના ખેડૂતો, કૃષિ ગુજરાત ચેનલમાં તમારું સ્વાગત છે. મારું નામ દેવેશ પટેલ છે. હું બોરિયાવી આણંદથી છું. મિત્રો, વર્ષોથી ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું સર્ટિફિકેશન સાથે, અને જે કંઈ પણ મૂલ્યવર્ધન કરું છું એ સર્ટિફિકેશન સાથે, અને એક બ્રાન્ડ સત્વ ઓર્ગેનિકથી હું આજે પૂરા ભારતમાં અને પરદેશમાં કામ કરી રહ્યો છું. આ ચેનલ થ્રુ તમારી સુધી આવવાનું એક કારણ એ છે મિત્રો કે આપણે આજે ખેતીમાં આગળ વધી રહ્યા છે. ભારત સરકારનું એક આપણું એક વિઝન છે કે ડબલ ઇન્કમ દરેક ખેડૂતની થાય. ખેડૂત અલગ અલગ જગ્યાએ જતો હોય છે અને પોતાને ખેતીનું એ માહિતી લેતો હોય છે, એ પોતાના અનુભવોથી આગળ વધતો હોય છે. એક બજાર વ્યવસ્થા, ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ, બ્રાન્ડિંગની માહિતી કદાચ ખેડૂતોને ઓછી મળતી હોય છે અને આમાં મારું ડીપલી નોલેજ છે. હું 15-17 વર્ષથી માર્કેટ સેક્ટરમાં કામ કરી રહ્યો છું. તો મારી તમને રિક્વેસ્ટ છે કે સતત આ ચેનલને જોતા રહેજો. હું ક્યારેક ક્યારેક અવારનવાર આ ચેનલ થ્રુ તમને branding, marketing, advertising, grading, sorting, પેકેજિંગની પૂરેપૂરી માહિતી આપીશ કે જેમાં મને ખાટા મીઠા અનુભવ થયા છે તમને વેચીશ. એનાથી થશે શું કે ખેડૂત ક્યાં છે અને એને ક્યાં જવું છે, એના વિઝનરી પ્લાનિંગ, એના લિમિટેશન, એના ચેલેન્જીસ, એના પ્રોબ્લેમ જે એને વેચવામાં પ્રશ્નો થાય છે, એના મને જે અનુભવ થયા છે એ આપીશ. કારણ કે આ દેશમાં પકવવું સહેલું છે પણ વેચવું અઘરું છે અને ખેડૂતને નથી આવડતું. અને એક ખેડૂત તરીકે મને જે અનુભવો થયા છે, હું જ્યાં સુધી પહોંચ્યો છું, એ બધા અનુભવો હું તમને વેચવા માંગુ છું. જો તમારે સતત ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકેજિંગ અને માર્કેટિંગ કરી પોતાના બ્રાન્ડથી આગળ વધવું હોય તો આ ચેનલનો સતત તમે લાભ લો. હું ચોક્કસથી એક ખેડૂત કેવી રીતે પોતે આત્મનિર્ભર બની શકે છે, એ પોતાની બ્રાન્ડ કેવી રીતે ડેવલપ કરી શકે છે, એક ખેડૂત સીધો પોતાના ગ્રાહક સુધી કેવી રીતે પહોંચી શકે છે, એક ખેડૂત પોતાની જ આવક પોતાના જ ગામમાં ઊભી કરી શકે છે, આ બધી વાતો જે મેં ઝીરોથી શરૂઆત કરેલી છે એ વાતો હું ચોક્કસથી તમને વેચીશ. ત્યારબાદ જો તમે તમારા ડિટેલ ક્રોપમાં શીખવું, જાણવું, સમજવું હોય તો હું અવારનવાર અમારા વન ગુજરાત એફપીઓ થકી અને સાથે સાથે ઇનિશિયલી મારા લેવલે પણ જો તમારે શીખવું જાણવું હોય તો તમે તમારા ગામના ખેડૂતો અહીં આવો, તમે તમારા પ્રશ્નો લઈને આવો. એમાં જે કંઈ હું શીખેલો છું, હું ક્યાં લૂંટાયો છું, હું ક્યાં છેતરાયો છું, હું ક્યાં કમાયો છું, આ બધી જ વાતો હું તમને વહેંચું. એટલે એક ટ્રેનિંગના રૂપે હું તમને બધી જ માહિતી આપી શકું છું. અને જો તમે આગળ વધવા માંગો છો તો ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરવો, બ્રાન્ડિંગ, માર્કેટિંગ ડેવલપમેન્ટ કરવા તમે તમારા ફેમિલી સાથે, કારણ કે મારું ફેમિલી મારી એગ્રીકલ્ચર સિસ્ટમ સાથે જોડાયેલું છે, મારા ઘરવાળા પણ મારી સિસ્ટમ સાથે જોડાયેલા છે, મારા દીકરાઓ, મારી ઘરવાળી, મારા મા બાપ, મારા ભાઈ, મારા કાકા પણ મારી સિસ્ટમ સાથે જોડાઈને અમે ભેગા મળીને આજે સત્વ ઓર્ગેનિકને આગળ વધારી રહ્યા છે. સો અમારી ચેલેન્જીસ શું છે, અમારા પ્રોબ્લેમ શું છે, એ પણ તમને ખબર પડશે. તમારા પ્રોબ્લેમ જો તમને જણાવશો તો અમે તમને કેવી રીતે હેલ્પફુલ થઈ શકીએ. તો ઓવરઓલ સબકા સાથ સબકા વિકાસ જેવી વાત અહીંયા આગળ ફરીથી રિપીટ થાય છે. તો ક્યાંક કંઈ પણ નવું શીખવું જાણવું હોય, નવા પ્રગતિમાં જો તમે બ્રાન્ડિંગમાં આગળ વધવું હોય તો ચોક્કસથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચોક્કસથી હું અવારનવાર માર્કેટિંગ બ્રાન્ડિંગના વિડીયો મૂકતો રહીશ, જોતા રહો. વધારે સમજણ, વધારે જરૂર પડે તો રૂબરૂ આવો. દેવેશ પટેલ, 9824506878 અમારો મોબાઈલ નંબર છે. અનુકૂળ સમય મને વોટ્સએપ મેસેજ કરો, કોલ કરો. હું યોગ્ય સમય હશે તો ચોક્કસથી તમને સમય આપીશ. અને ઉઘાડી વાતો, નો મોનોપોલી. તમે મારી બધી ટેકનોલોજી, બધી જ કોઠા સૂઝો લઈ જાઓ, કોપી કરો અને આગળ વધો. મહેનત કરો, કમાઓ, નુકસાન કરો, વેઠો અને આગળ વધો અને શીખો. નમસ્કાર.